નમસ્કાર મિત્રો, અમાસના દિવસે આ વસ્તુઓ ટાળવી જોઈએ એ જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો. હિન્દુ ધર્મમાં દરેક તિથિ વિશેષ સ્થાન ધરાવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ દરેક મહિનાના કૃષ્ણ પક્ષની છેલ્લી તિથિને અમાસ કહેવામાં આવે છે. આ દિવસે ચંદ્ર દેખાતો નથી. તો ચાલો જાણીએ એ કઈ વસ્તુઓ છે જે અમાસના દિવસે ભૂલથી પણ ન કરવી જોઈએ. 1. શાસ્ત્રો અનુસાર અમાસના દિવસે કોઈ પણ ભૂખ્યા કે જરૂરિયાતમંદ વ્યક્તિને તમારા દરવાજાથી ખાલી હાથે જવા ન દો. તેને ભોજન કરાવો અથવા તેને ભિક્ષા આપીને વિદાય આપો. 2. અમાસના દિવસે લસણ અને ડુંગળી જેવા તામસિક વસ્તુઓ પણ ખાશો નહીં. 3. અમાસના દિવસે પીપળના વૃક્ષની પૂજા કરવાથી શુભ ફળ મળે છે, પરંતુ શનિવાર સિવાયના દિવસોમાં પીપળના વૃક્ષની પૂજા કરવાથી શુભ ફળ મળે છે. તેથી પૂજા કરો પણ પીપળના ઝાડને અડશો નહીં, આનાથી ધનહાનિ થાય છે. 4. અમાસના દિવસે પૂર્વજોના આશીર્વાદ મેળવવા માટે ઘરમાં કલહનું વાતાવરણ ન હોવું જોઈએ. ઝઘડા અને દલીલ ટાળવી જોઈએ. આ દિવસે કડવા શબ્દો બિલકુલ ન બોલવા જોઈએ. 5. અમાસના દિવસે દારૂ અને માંસ વગેરેથી દૂર રહો. 6. અમાસના દિવસે દાઢી, વાળ અને નખ કાપવા નહીં. 7. અમાસના દિવસે સ્નાન કરવાનું ખાસ મહત્વ છે, તેથી તમારે પવિત્ર નદીમાં સ્નાન કરવું જોઈએ. જો તમે તે ન કરી શકો તો ઘરે સ્નાન અવશ્ય કરો. સ્નાન કર્યા પછી સૂર્ય ભગવાનને અર્ઘ્ય અર્પણ કરવાનું ભૂલશો નહીં. 8. શાસ્ત્રો અનુસાર અમાસના દિવસે લોખંડની કોઈ પણ વસ્તુ, ચપ્પલ ભૂલથી ખરીદી કરીને ઘરમાં ન લાવવી. 9. અમાસની રાત્રે કોઈ પણ નિર્જન સ્થળ કે સ્મશાન ગૃહમાં જવાનું ટાળવું જોઈએ. 10. આ દિવસે પીપળના ઝાડની પ્રદક્ષિણા કરવાથી સુખી દાંપત્ય જીવનનું વરદાન મળે છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.